અમે દરવાજા ખુલ્લા રાખ્યા છે એટલે લોકો આવે છે, કોઈ ધક્કા મારીને આવતું નથી.
આપણે સુરતમાં એક એવી જગ્યાએ આવી ગયા છીએ જ્યાં મને મળવાનું બહુ જાજુ મન હતું.
અમારી ઓફિસ 24 કલાક 365 દિવસ જાહેર જનતા માટે ખુલ્લી હોય છે. રાત્રે બંધ હોય પણ રાત્રિના સમયે પણ કંઈ ઇમરજન્સી હોય તો કોઈ કોલ કરીને સમય લઈને આવી શકે.
હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, શુભ સવાર બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે ફરી પાછું આપણા નવા બ્લોગમાં. તો ભાઈ આજે છે ડે 2 શ્રાવણ માસનો. કાલે શ્રાવણ માસ બેસી ગયો હતો, કાલે ડે 1 હતો, આજે છે ડે 2. તો કાલથી શ્રાવણ મહિનો બેસી ગયો હતો અને આજે ભાઈ સવાર સવારમાં નીકળી ગયા છીએ આપણે સુરત માટે. અર્લી મોર્નિંગમાં નીકળી ગયા છીએ, કેમ કે ત્યાં વહેલું પહોંચવાનું છે કસ્ટમરને એટલા માટે. તો ચાલો મળીએ છીએ રસ્તામાં પાછા. અત્યારે થોડુંક થઈ ગયું છે લેટ, એટલે મળીએ છીએ પાછા આગળ. તો આપણે પહોંચી ગયા છીએ ભરૂચ અને ચા પાણી પીવા માટે હોલ્ટ કરી લીધો હે,
अच्छा, ठीक है।
કેમ કે ચા પાછી પીવી પડે. આપણે I think કે 5:15, 5:30 વાગે નીકળી ગયા હતા વાસદથી અને ભરૂચ પહોંચ્યા છીએ. અત્યારે વાગ્યા છે 7:15 જેવો ટાઈમ થયો છે ને ચા પાણી પીવા માટે ઊભી રાખી દીધી. આપણા રાજકોટ જેવી જ ચા છે, રાજકોટ વાળાની જ હોટલ છે અહીંયા. અને આવી રીતની કંઈક કે ભાઈ હોટલ મેં ને સાહેબે ઊભી રાખી દીધી છે. ચા પાણી પી અને મળીએ. કાકા, ચા આપણા રાજકોટ જેવી છે? હા, રાજકોટ જેવી છે. કાકા કે રાજકોટ જેવી એટલે રાજકોટ જેવી જ છે. તો આપણી ચા અહીંયા પડી છે, તો ચા પાણી પી અને હવે પાછા મળીએ છીએ આગળ. તો મિત્રો, તમારે કોઈના રાજકોટ વાળાને ખાસ કરીને ફાકી ખાવી હોય
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
ચા પાણી રાજકોટ જેવી ચા પીવી હોય તો તમે દ્વારકાધીશ હોટલની અહીંયા વિઝિટ કરી શકો. એકદમ તમે રાજકોટથી સુરત, વડોદરાથી સુરત જતા હોય એટલે પાર કરીને, એટલે ભરૂચથી ગામ આવે, આ રોડ થઈને તમે જાવ છો. તો અહીંયા રસ્તામાં દ્વારકાધીશ રાજકોટ વાળાની હોટલ છે. અને તમારે રાજકોટ જેવી જ ફાંકી ખાવી હોય તો જો આપણા રાજકોટના મશીને અહીંયા છે.
ये तो लेटेस्ट न्यूज है।
અને મસ્ત મજાની જો આ ભાઈ રાજકોટની આપણને ફાંકી ખવડાવશે. તો ખાસ કરીને રાજકોટની ચા પીવી હોય ને રાજકોટની ફાંકી ખાવી હોય તો અહીંયા તમે વિઝિટ કરી શકો. આવજો, મજા આવશે તમને. બાકી મળીએ છીએ આગળ.
A few moments later.
તો આ હે મિત્રો સ્માર્ટ સિટી સુરત. એવી મોટી મોટી ઊંચી ઊંચી બિલ્ડિંગ, નવું બિલ્ડિંગ છે ને આપણે ગાડીને પાર્ક કરી દીધી છે. ને આવી રીતે છે ભાઈ કંઈક સુરતનો નજારો. આજુબાજુમાં રેસિડેન્સ એરિયો છે આવડો આ. ને આપણે ભાઈ પગી ગયા છીએ. હવે 2 દિવસ અહીંયા નાઇટ હોલ્ટ છે, 2 દિવસ પછી નીકળવાનું છે પાછું રાજકોટ. તો જોઈએ હવે લોકલમાં તો કંઈ ફરવા જેવું હોય તો તમને વિઝિટ કરાવીશ. બાકી આ જોઈ લ્યો તમે સુરતના વ્યૂ. અત્યારે અપ્રોક્સ વાગી ગયા છે, પહોંચતા પહોંચતા આપણે 9 વાગી ગયા છે.
अच्छा, हमको सिखा रिया है।
ને આવી રીતે ભાઈ સુરતમાં હવે આપણે કાંઈ કામ છે નહીં, એટલે હવે આપણે ફરવાના છીએ, નવું નવું એક્સપ્લોર કરવાના છીએ અને તમને બતાવવાનો છો. સિનેમેટિક શોટ એ તમને લઈને બતાવું, તો તમે જોતા રહેજો, મજા માણતા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. તમને મોજ આવે તો લાઈક કરતા રહેજો. બાકી મળીએ છીએ પાછા આગળ. તો હાલો મિત્રો, આપણે સુરતમાં એક એવી જગ્યાએ આવી ગયા છીએ જ્યાં મને મળવાનું બહુ જાજુ મન હતું. આની પહેલા પણ 2-3 વાર આવ્યો હતો, પણ હવે અમારે કસ્ટમર જોડે ભેગા હોય એટલે પોસિબલ થાય નહીં, કેમ કે પરમિશન વગર ક્યાંય જવાય નહીં. તો આજે થોડુંક લોકેશન બાજુમાં હતું એટલે મન તો ઘણું હતું, પણ પેલા જે સાહેબના મારી પાસે સેવ કરેલા નંબર હતા જે ફેસબુકમાંથી મેં મેળવેલા હતા, તો સાહેબના તો ઘણી વાર અવારનવાર આપણે વિડીયો જોતા જ હોઈએ છીએ. તો એક ઈચ્છા હતી કે ભાઈ મેહુલ સાહેબને આપણે રૂબરૂ મળી આવીએ, રૂબરૂ મુલાકાત મળવા દેશે કે નહીં, મળશે કે નહીં, એ બધું ઘણું બધું હતું આવ્યો ત્યારે.
પણ સાહેબ બહુ સરસ માણસ છે અને એને અપોઇન્ટમેન્ટ આપી દીધી એટલે મળ્યા છીએ. અત્યારે આવી ગયા છીએ આપણે મેહુલ સાહેબની ઓફિસે. તો આવી રીતે છે કંઈક મેહુલ સાહેબની ઓફિસ અને આ છે મેહુલ સાહેબ. શું કહેવું મેહુલ સાહેબ?
ધન્યવાદ. મંથનભાઈ મને રાજકોટથી મળવા આવ્યા છે. નવી નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, તો આપ સૌને વિનંતી છે કે અમને સપોર્ટ કરો, ભવિષ્યમાં ખૂબ આગળ વધો, તમારું યુટ્યુબ ગ્રો કરો, રોજ કન્ટેન્ટ પોસ્ટ કર્યા કરો, કર્મ કરો, ચોક્કસથી એક દિવસ ફળ મળશે મંથનભાઈ.
તમને સાહેબ મળવાની બહુ ઈચ્છા હતી, આજે એ ઈચ્છા પૂરી થઈ ગઈ છે. મનમાં ઘણા બધા વિચાર હતા કે સાહેબ મળશે કે નહીં, કે અપોઇન્ટમેન્ટ આપશે કે નહીં, કે ઓફિસમાં કેવી રીતે શું છે.
ધન્યવાદ. અમારી ઓફિસ 24 કલાક 365 દિવસ જાહેર જનતા માટે ખુલ્લી હોય છે. રાત્રે બંધ હોય પણ રાત્રિના સમયે પણ કંઈ ઇમરજન્સી હોય તો કોઈ કોલ કરીને સમય લઈને આવી શકે. અમે દરવાજા ખુલ્લા રાખ્યા છે એટલે લોકો આવે છે, કોઈ ધક્કા મારીને આવતું નથી. તો જાહેર જનતામાંથી પણ કોઈને પણ ક્યારે આવશ્યકતા હોય તો ચોક્કસથી સુરત ખાતે ગૂગલ મેપ ઉપર આપણું નામ લખશો એટલે એડ્રેસ આવશે, ચોક્કસથી મુલાકાત લઈશું.
તો એડ્રેસ હું તમને બધું આપી દઈશ. સાહેબ સરળ સ્વભાવના વ્યક્તિ છે એકદમ, અને ગમે તે આવો કોઈ નાનો માણસ હોય કે મોટો માણસ હોય, તો મને વિચાર તો હતો કે સાહેબ ને મળવું તો કઈ રીતે, પણ એવું કઈ નથી. ડાયરેક્ટ સાહેબે બોલાવી લીધા અંદર થોડી વાર બેસીને. તો એક તમન્ના હતી, ઈચ્છા હતી, એ પૂરી થઈ ગઈ છે. તમે વિડીયોમાં બન્યા રહેજો, બાકી મળીએ છીએ પાછા આગળ. તો મિત્રો સાહેબને મળી લીધું, પણ વિડીયો અત્યારે જોયો તો આઈડિયો એવો કે જે મારું માઇક હતું એ જ મેં ચાલુ નહોતું કર્યું. સાહેબને ચાલુ કરીને માઇક દીધું હતું તો એના ઓલામાં રહી ગયો કે મારું માઇક ચાલુ છે, પણ ખરેખર આ નવા માઇક લીધા છે બે છે, તો સાહેબને જે માઇક ચાલુ કરી દીધું હતું એ ભ્રમમાં રહી ગયો હતો, એટલે મારું જે આ માઇક છે એ ચાલુ કરવાનું ભૂલાઈ ગયું હતું. તો સાહેબને મળી લીધું, બહુ મસ્ત માણસ છે, રેડી માણસ છે. કોઈ પણ નાનો માણસ આવે છે તો એને વિઝિટ કરવા જાજો, મળવાનું ભૂલતા નહીં ખાસ. ને હાલ અત્યારે આપણે આવી ગયા છીએ જમવા. અહીંયા ત્યાં સાહેબની ઓફિસની આગળ જ છે રેસ્ટોરન્ટ, ત્યાં જમવા આવી ગયા છીએ. તો જમી કરી અને મળીએ છીએ ફરી પાછા આગળ. તો મિત્રો આપણે પાછા અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને આ ફાકી ખાવા આવી ગયા છીએ. જમવાનો કાર્યક્રમ બધો પતાવી દીધો, તો ઓફિસે જઈ આવ્યા હતા. હવે લગભગ રિલેટિવને એના બીજા ઘરે જવાનું છે, બીજા એના રિલેટિવ છે એને ત્યાં, તો ત્યાં જે પણ કાંઈ આજુબાજુમાં સિનેમેટિક શોટ આવશે હું તમને બતાવી, જે કંઈ ફરવા લાયક સ્થળ આજુબાજુમાં જે કાંઈ પણ હોય. બાકી આપણે અત્યારે એના રિલેટિવના ઘરને આગળ એક રોડ છે અને અહીંયા ફાકી ખાવા આવી ગયા. અને ફાકી ખાય અને પછી નીકળવાનું છે. 3 વાગ્યાનો ટાઈમ તો આપ્યો તો હજી ફોન આવ્યો નથી, તો ફોન આવીએ તો નીકળી અને મળીએ છીએ ફરી પાછા આગળ. તમે વિડીયોમાં બન્યા રહેજો, બાકી મળીએ છીએ પાછા આગળ. તો હાલો મિત્રો, ફાઇનલી વાગી ગયા છે અત્યારે રાતના 8:30 અને આપણે આવી ગયા છીએ જમવા. વરસાદ ધોધમાર આવ્યો હતો અહીંયા, જો કે રાજકોટમાં છે અને અહીંયા પણ આવી રહ્યો છે. વરસાદ બહુ જાજો આવ્યો હતો. 3 વાગ્યાનો ગાડીમાં બેઠો તો ગયા હતા બીજા લોકેશન ઉપર. 3 વાગ્યાનો ગાડીમાં બેઠો તો હવે છેક બહાર નીકળ્યો, કારણ કે થોડુંક બીજા વિડીયોનું એડિટિંગ પણ બાકી હતું, તો એડિટિંગ ને બધું કરતો હતો ને એવું બધું હતું. તો અત્યારે આવી ગયા છીએ આપણે જમવા. અહીંયા કયું સર્કલ છે? વીઆઈપી સર્કલ પાસે જમવા આવી ગયા છીએ. જમી કરી અને પાછા ત્યાં જાશું. પાછું હજી એડિટિંગ કરવાનું છે જાજુ બાકી. તો આવી રીતે આવી ગયા છીએ આપણે જમવા અને આવી રીતે પંજાબી થાળીનો આપણે ઓર્ડર કરી દીધો છે. અને આ છે કંઈક અહીંનું રેસ્ટોરન્ટ. તો જમી કરી અને મળીએ છીએ ફરી પાછા આગળ. તમે વિડીયોમાં બિના રહેજો, બાકી મળીએ છીએ પાછા આગળ. તો અત્યારે વાગી ગયા છે ભાઈ રાત્રિના 12:30. થોડીક હાલત બગડી ગઈ છે, શરદી જેવું પાછું થઈ ગયું છે અને રિલેટિવના ઘરે ને એવી બધી સુરતમાં આટા મારીએ છીએ. અને અત્યારે આપણે છીએ કંઈક આ ચોકડી છે, નામ ભૂલાઈ ગયું છે. તો આ તો આજનો વ્લોગ. સુરતવાળા ખાસ કોમેન્ટ કરજો આ વ્લોગમાં, જો મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ છીએ ફરી પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.